વાત કરીએ કાલાવડમાં ભારે વરસાદથી સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવ્યું. નદીઓમાં ઘોડાપૂર આવતા વાહન વ્યવહાર ખોરવાયો છે. માછરડાથી નવાગામ સુધીનો જે વાહન વ્યવહાર છે તે ખોરવાયો છે. કાલાવડમાં ભારે વરસાદથી સ્થાનિક નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ જોવા મળી છે. વાહન વ્યવહાર ખોરવાવાને કારણે ઘણી એવી પરિસ્થિતિ છે કે જ્યાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. માછરડાથી નવાગામ સુધીનો આ વાહન વ્યવહાર છે. કાલાવડ શહેરમાં તેમજ ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ છે. સ્થાનિક નદીમાં સિઝનમાં ઘોડાપૂર આવ્યું છે. કાલાવાડ શહેર અને તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અતિરેક વરસાદ વરસી રહ્યો છે. નવાગામ, ધૂન, ધોરાજી, ઉમરાળા, જામવાડી, હકુમતી, સરવાણિયા, માછરડા આ તમામ જગ્યાઓ પર વરસાદ છે. ભારે વરસાદને પગલે સ્થાનિક નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. માછરડાથી નવાગામ સુધીનો જે વાહન વ્યવહાર છે તે ખોરવાઈ ગયો. બીજી બાજુ વાત કરવામાં આવે, મકરણી સણોસરાથી કાલાવડ તરફનો જે વાહન વ્યવહાર છે તે પણ વધુ પાણીના પ્રવાહને કારણે ખોરવાઈ ગયો છે. છતરમાં પણ સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. સાડા દસ વાગ્યાની સ્થિતિ સુધીમાં ત્રીસ જેટલા રસ્તાઓ છે કે જે રાજ્યભરમાં બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં બે સ્ટેટ હાઈવે અને છવ્વીસ પંચાયત હસ્તકના રસ્તા બંધ કરી દેવામાં આવ્યા.